નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અશોક ઝાલા અમરેલીથી, અને આપણે ખેડૂત મિત્રોની વાડીએ સોયાબીનની ખેતી શરૂઆતથી જ આપણે દમણની તમામ પ્રોડક્ટ આપણે આમાં ખેતરમાં યુઝ કરેલી છે. સોયાબીનની અંદર શરૂઆતમાં આપણે સેલિયોના રાઉન્ડ સેલિયોનો અને ત્રીજો રાઉન્ડ દમન+ અને 05234 દમણનું અને ચોથો રાઉન્ડ દમન+ અને 05234. તમામ ખેડૂત મિત્રો, આમાં ફાલ, વધ, વિકાસ, કુણેપ અને તંદુરસ્ત પાક છે. આપણે ખેડૂત મિત્ર છે મુકેશભાઈ, તેથી એની પાસેથી આપણે રિવ્યૂ લઈએ.
મુકેશભાઈ,
કેવું રહ્યું આ આપણે સોયાબીનની અંદર દમણની પ્રોડક્ટ આપણે યુઝ કરીને?
સારું છે.
સારું છે.
હા.
કઈ રીતે સારું આપણે કહી શકીએ? ફાલમાં સારું છે કે વૈધ વિકાસમાં, કઈ રીતે?
વધ વિકાસમાં બધી રીતે સારું છે.
ફાલમાં સારું છે.
હા.
બરોબર. મુકેશભાઈનું કહેવાનો મતલબ એવું છે કે પહેલાં જે દવા વાપરતા હતા તે પછી દમણની દવા વાપર્યા પછી ફાલમાં વધ વિકાસ, ગુણે સારામાં સારું રિઝલ્ટ છે અત્યાર સુધીમાં. આપણે આ દમણનું જે 05234 વાપર્યું, બરોબર, તેનાથી વજન, સાઇઝ અને ક્વોલિટીવાળો દાણો છે, જે બીજા બધા ખેતરોમાં છે એના કરતાં સારામાં સારી ક્વોલિટીનું, બરોબર.
હા, હા.
અને આ જે આપણે દમણ+ છે, બરોબર, તો ફાલની અંદર અત્યારમાં સર્વશ્રેષ્ઠ દવા છે આપણે કહી શકીએ.
હા.
અતિશય ફાલ આવે, બરોબર ને સેલિયો છે તેનાથી લાંબા ગાળા સુધી છે ને પાકને ખાખરવા નથી દેતો, બરોબર, લીલોસમ રાખે.
હજી લીલો છે ત્યાર લગીમાં.
હા મુકેશભાઈ, હવે આપણે આમાં તમે કહો તો કઈ રીતે આમાં આપણે ઉપયોગ કર્યો તો?
ફાલની દવા મારી હતી હરખી અત્યાર લગીમાં આને કાંઈ વાંધો નહોતો આવ્યો.
દમન+. હા હા. બરોબર. હા હા.
અત્યાર લગીમાં લીલું છે, ફાલે ફૂલે બધી રીતે હરખી રીતે હતું, વ્યવસ્થિત.
બરોબર. સેલિયોના કેટલા રાઉન્ડ કર્યા હતા? બે રાઉન્ડ.
હા.
તો તેથી તમામ ખેડૂત મિત્રોને ભલામણ કરવામાં આવે છે કે દમણની દમન+ સેલિયો 05234 વાપરવાથી સારામાં સારું ઉત્પાદન લઈ શકે. તો મુકેશભાઈ, આપણે આ દમણની જે પ્રોડક્ટ છે વપરાય કે ન વપરાય કે તમે?
વપરાય જ ને, સારું છે એમાં આનું સારું છે આનું.
રિઝલ્ટ તો તેથી તમામ ખેડૂત મિત્રોને ભલામણ તમે કરજો.
હા હા.
બરોબર.